જન્માષ્ટમીના દિવસે કસ્તુરબા સેવાશ્રમ આશ્રમમાં ભવ્ય કાર્યક્રમ. નવસારી જિલ્લામાં કસ્તુરબા સેવાશ્રમ આશ્રમમાં જન્માષ્ટમીના પાવન અવસરે નિહાર ફાઉન્ડેશન અને આરજે રાહુલ યુટ્યુબ ચેનલ દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે નિહાર ફાઉન્ડેશનના હરદીપસિંહ ગોયલ તથા તેમની ટીમ અને આરજે રાહુલ તેમની ટીમ સાથે ખાસ મહેમાન તરીકે જોડાયા હતા. બાળકોના સર્વાંગી વિકાસ અને મનોરંજનને ધ્યાનમાં રાખીને સો મીટર દોડ, બસો મીટર દોડ, ખોખો, કબડ્ડી તથા ચેસ જેવા સ્પર્ધાઓ યોજાઈ, જેમાં બાળકો ઉત્સાહપૂર્વક જોડાયા અને વિજેતા બનેલાને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા. આશ્રમના બાળકો માટે ભોજનની વિશેષ વ્યવસ્થા પણ રાખવામાં આવી. બપોરના ભોજનની જવાબદારી આરજે રાહુલે ટીમે સંભાળી, જ્યારે સાંજનું ભોજન નિહાર ફાઉન્ડેશન દ્વારા પૂરું પાડવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન બાળકો રમતોમાં મસ્ત થઈને જોડાયા હતા. સ્પર્ધાત્મક ભાવના સાથે તેમના ચહેરા પર ખુશીનો ઝળહળાટ જોવા મળ્યો. સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થતા આશ્રમ તેમજ સ્થાનિક લોકોએ નિહાર ફાઉન્ડેશન અને આરજે રાહુલ યુટ્યુબ ટીમના આ પ્રયાસોની પ્રશંસા કરી હતી.